નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંડવી પ્રાંત કચેરી બહાર ગ્રામજનોના પ્રતીક ધરણા. સુરતમાં માંડવી કચેરી બહાર ગ્રામજનોએ પ્રતીક ધરણા કર્યા હતા. માંડવી એરઠ તાલુકા વિભાજન સત્તાના વિરોધમાં ગ્રામ લોકોએ આજે માંડવી કચેરી બહાર ધરણા કર્યા હતા. માંડવી તાલુકામાંથી એરઠ તાલુકો બનાવવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા 17 જેટલા નવા તાલુકા બનાવવામાં આવ્યા છે, જેના ભાગરૂપે આજે માંડવી તાલુકા પ્રાંત કચેરી ખાતે ગ્રામજનો પ્રતીક ધરણા પર પહોંચ્યા છે. ગઈકાલે એરઠ તાલુકો નવો બનાવવામાં આવ્યો ત્યારે માંડવી તાલુકાથી દૂર આવેલા ગામોને માંડવી તાલુકામાં યથાવત રખાતા અને માંડવી તાલુકાથી નજીક આવેલા ગામોને એરઠ તાલુકામાં આવતા ગ્રામજનોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો. તેમણે જણાવ્યું કે માંડવી તાલુકામાં કામ પતાવી લેતા હતા, પરંતુ એરઠ તાલુકામાં આવતા ઘણી તકલીફો સર્જાય તેમ છે. માટે આજરોજ માંડવી તાલુકામાંથી દૂર કરાયેલા ગામોને માંડવી તાલુકામાં જ યથાવત રાખવા માટે માંગ કરાઈ હતી. Reporter KC Vasava, BH news, Surat, Mandvi.